સુરતમાં ફરી એકવાર ખૂની ખેલ ખેલાયો છે મૈદરપુરા વિસ્તારમાં રૂપિયાની લેતી દેતી બાબતે એક યુવાનની જાહેરમાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરાઈ હતી જાહેરમાં હત્યા થતા ચકચાર મચી ગઈ છે હાલ તો પોલીસે યુવકની લાશને પીએમ અર્થે ખસેડી હત્યા કરનાર આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરતમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે સુરતી માંજો દુનિયાભરમાં પ્રખ્યાત છે ત્યારે ઉત્તરાયણ પર્વને ગણતરીના કલાકો બાકી છે ત્યારે શહેરમાં લોકોની ભીડ વચ્ચે એક યુવાનની હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે મળતી વિગત પ્રમાણે ઇન્દરપુરા ગોલવાડ ખાતે રહેતા પિયુષ ધનસુખભાઈ રાણાને બેગમપુરા સિનેમા રોડના ચાર રસ્તા પાસે બેગમપુરા ચેવલી શેરીમાં રહેતા અને ટ્રાવેલ્સ તેમજ કેબલના ધંધા સાથે સંકળાયેલો વિકી મહેશભાઈ ચેવલી સાથે તે રૂપિયાની લેતી દેતી બાબતે ઝઘડો થયો હતો આ દરમિયાન ગઈકાલે પિયુષ અને વિકી વચ્ચે જૂના ઝઘડાની અદાવતમાં બબાલ થતા વિકીએ જાહેર માં જ પિયુષ તીક્ષણ હત્યારના ઘા વિકીએ જાહેરમાં જ પિયુષ ચપ્પુ વડે ઘા ઝીકી દેતા પિયુષ ધડી પડ્યો હતો તાત્કાલિક તેને સારવાર અર્થે ખસેડાતા ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યો હતો હાલ તો પોલીસે યુવકની લાશને પીએમ અર્થે ખસેડી હત્યા કરનાર આરોપી વિકી મહેશભાઈ ચેવલીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી ફરિયાદી ભાવેશભાઈ ઉર્ફે શ્યામુ ધનસુભાઈ રાણાએ રાત્રિના જે ફરિયાદ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ છે તે મુજબ તેઓ તથા તેમના મિત્ર મિતેશ અને તેમનો બીજો સંબંધી પિયુષ ત્રણેય જણાઓ દોરી રંગાવવા માટે જતા હતા ત્યારે ગોપીપુરા ગયેલા ત્યારે તેનો ભાઈ જે આ ગામે મૃતક છે તે મૃતકે તેને ફોન કરેલો અને જણાવેલ કે વિકી ચેવલી પાસેથી જે પૈસા લેવાના છે તે પૈસા તમે લેતા આવજો જેથી આ ત્રણેય જણાવો વિકી ચેવલી પાણીની ટાંકી પાસે હાજર હોય અને ત્યાં આગળ પોતે ચિકન ખાતો હોય તે વખતે આણે ઉઘરાણી કરતાં તેની સાથે ગાળાગાળી કરી અને અસભ્ય વર્તન કરેલું હોય તેથી ફરિયાદીએ તેના ભાઈને ફોન કરી અને જાણ કરતાં તેણે એવું જણાવેલું કે તમે ત્યાં થોબો હું આવું છું અને આ બંને જણ એ અને એનો મિત્ર યશ રાણા ત્યાં આવી જતા આ પાંચેય જણાઓ જ્યારે હાજર હતા એ વખતે તેમણે આ કામે વિકી ચેવલી પાસે પૈસાની ઉઘરાણી કરતા અને તેણે જણાવ્યું કે મારા ભાઈ સાથે કેમ જીભાજોડી કરી અને ગાળાગાળી કરે છે જેથી એકદમ ઉશ્કેરાઈ જઈ વિકી ચેવલી તરત જ એમ બોલેલો કે તમે અહીંયા ઊભા રહો હું આવું છું એમ કરી અને પાણીની ટાંકીની જસ્ટ પાછળના જ ભાગે પોતે રહેણાંક મકાન ધરાવતો હોય ત્યાં રહેણાંક મકાનમાંથી એક છરો લઈ અને આવી અને ફરિયાદીને કંઈ સમજે એ પહેલાં તેણે મૃતકના ડાબી બાજુના બગલના ભાગે મારી દીધેલ અને મૃતક ત્યાં જ ફસડાઈ પડે અને હોસ્પિટલાઇઝ કરતાં જેને ડૉક્ટરશ્રીએ મૃત જાહેર કરતા આ મુજબની ઘટના ઘટેલી હતી આરોપી ત્યારબાદ તાત્કાલિક પોતાનો ફોન સ્વિચ ઓફ કરી અને ભાગી ગયેલો હોય જેથી સર્વેલન્સના કર્મચારીઓ ચોકીના કર્મચારીઓ દ્વારા બસ સ્ટેશન રેલવે સ્ટેશન તેના રહેણાંક મકાન ગોલવાડ એરિયામાં રસ્તમપુરા એરિયામાં અલગ અલગ જગ્યાએ ટીમો મોકલી અને તપાસ કરાવેલી અને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરેલો જેમાં આરોપી ગોડાદરા બાજુ હોવાની ચોક્કસ માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અને એમની સાથે બે પોલીસ કર્મચારીઓ સાથે આરોપીને ઘોડાદરાની અને પુણા વચ્ચે પકડી લીધેલું અને તાત્કાલિક ગણતરીના કલાકો તેને પકડી લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે ટૂંકમાં જણાવું તો ફરિયાદીને જ્યારે અમે વિશેષ નિવેદન લીધેલું તો ફરિયાદીએ પોતે ત્રણ હજાર રૂપિયા એનો મૃતકભાઈ માગતો હોવાની હકીકત જાહેર કરેલ છે એટલે ખૂબ જ સામાન્ય રકમની આ લેતી દેતીમાં આ ઘટના ઘટેલ છે અને આરોપી છે એ પોતે ડ્રાઈવિંગનો વ્યવસાય કરે છે પોતાના પિતાના નામે છોટા હાથી ચલાવે છે અને ટેમ્પો ચાલક તરીકેનો તેનો વ્યવસાય છે મૃતક અને ફરિયાદી જરી કામ કરે છે અને તે સલામતપુરા એરિયાના રહેવાસી છે બ્યુરો રિપોર્ટ